ઋષિઓએ એક વખત વિચાર કર્યો કે આપણે યજ્ઞની શરૂઆત કરીએ તો આપણા માટે ઉત્તમ જગ્યા કઈ છે, ઉત્તમ સ્થાન કયું છે? આપણા મનમાં પણ એવો પ્રશ્ન થાય, ભગવાનની ભક્તિ કરવી હોય, પૂજા કરવા બેસવું હોય, આવી કથાઓ કરવી હોય તો પહેલો પ્રશ્ન એ થાય કે કથા કઈ જગ્યાએ કરશું? આપણા ઘરના આંગણે કથા કરવી છે કે વાડી રાખવી છે કે વિશાળ ગ્રાઉન્ડ હોય એમાં કરશું? આવા અનેક પ્રશ્ન થાય અને પછી આપણે નક્કી કરીએ કે આપણા માટે આ જગ્યા છે ને એ ઉત્તમ છે. ઋષિઓને પણ એવો જ વિચાર આવ્યો કે યજ્ઞ કરવો છે તો એના માટે ઉત્તમ સ્થાન કયું છે? બધા ઋષિઓએ વિચાર કર્યો, બીજા કોઈને પૂછવું એના કરતા ચાલો બ્રહ્માજીને પૂછીએ. એટલા માટે બધા ઋષિ બ્રહ્માજી પાસે ગયા બ્રહ્મલોકમાં. બાપજી, યજ્ઞ કરવા છે તો અમારા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ સ્થાન કયું છે? અને બ્રહ્માજી ત્યારે એક ચક્ર આપે છે. આ ચક્રનું નામ છે મનોમય. મનોમય નામનું ચક્ર છે, બ્રહ્મલોકમાંથી નીકળે છે. બ્રહ્માજી બધા ઋષિઓને કહે છે કે હે ઋષિવૃંદ, આ મનોમય નામનું ચક્ર છે, તમારી આગળ ચાલશે, તમારે બધા આ ચક્રની પાછળ ચાલવાનું. જે જગ્યાએ, જે જમીન ઉપર આ ચક્રના આરા ઘસાઈ જાય, એટલે કે આ ચક્ર જે જગ્યાએ શાંત થાય ને એ જગ્યા તમારા માટે ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. બ્રહ્મલોકમાંથી તે ચક્ર નીકળ્યું, આવે છે પૃથ્વી ઉપર. અને આપણી આ પૃથ્વી ઉપર અયોધ્યાની બાજુમાં એક વન હતું, જંગલ હતું. અને જંગલની અંદર, વનની અંદર ચક્રના આરા ઘસાઈ ગયા, ચક્ર શાંત થયું. તો જે ચક્રના આરા હતા એને સંસ્કૃતમાં નિમિષ કહેવામાં આવે અને જે વન હતું એને સંસ્કૃતમાં અરણ્ય કહેવામાં આવે. એટલા માટે વનનું નામ થયું નૈમિષારણ્ય. એ વનની અંદર બધા ઋષિઓ ભેગા થયા. પણ આ માત્ર ખાલી ઋષિઓનો પ્રશ્ન છે એવો નથી, આ પ્રશ્ન છે ને આપણો બધાનો છે. આપણા મનની અંદર એવો વિચાર આવે, આપણને એવો પ્રશ્ન થાય કે ભગવાનની ભક્તિ કરવી છે તો આપણા માટે ઉત્તમ સ્થાન કયું છે? ઘરની અંદર એક બાજુ ક્યાંય ખૂણાની અંદર એકાંતમાં બેસીને ભગવાનના જપ કરવા, મંદિરમાં બેસીને કરવા, મંદિરની મૂર્તિની સામે આજુબાજુમાં કોઈ દેવ મંદિર હોય તો ત્યાં જઈને ભગવાનની પૂજા કરવી, જપ કરવા, કઈ જગ્યા જીવાત્મા માટે ઉત્તમ છે? તો આ બ્રહ્માજીએ એના માટેનો જવાબ આપ્યો. બ્રહ્માજીએ જે ચક્ર આપ્યું, ચક્રનું નામ છે મનોમય. એટલે બ્રહ્માજી આપણને કહેવા માંગે છે કે હે જીવ, તારું જે મનરૂપી ચક્ર છે, જે જગ્યાએ શાંત થાય એ જગ્યા આપણા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ છે.
આપણે બધા બેસીએ કથાની અંદર, પૂજાની અંદર, જપ કરવા બેસીએ, પણ મનરૂપી ચક્ર આપણું જ્યાં સુધી શાંત નથી ત્યાં સુધી એનો કોઈ અર્થ નથી. એટલા માટે પહેલી શરત રાખી મનોમય ચક્ર શાંત કરવું. કથાની અંદર બેસીએ, પૂજામાં બેસીએ, જપ કરવા બેસીએ, મનને એકાગ્ર કરી સ્થિર કરીને પછી જપ કરવા, કથા શ્રવણ કરવી, તો એ કથા છે ને આપણા હૃદય સુધી પહોંચી શકે. બેસીએ જપ કરવા માટે, માળા ચાલુ હોય પણ મન આપણું ઘરના કામની અંદર હોય. દીકરાની વહુ કામ કરતી હોય તો બહેનોના મન એમાં હોય કે આ કામ બાકી છે ને ઓલું કામ બાકી છે ને. હે ભાઈઓનું પણ એવું હોય કે પૂજામાં કદાચ બેસીએ, કારખાને જવાનું મોડું થતું હોય, દુકાને જવાનું હોય, નોકરી ઉપર જવાનું હોય, એટલે વિચાર ત્યાં ભમતા હોય, પણ અહીંયા આપણે ભગવાનની અગરબત્તી ચાલુ હોય. તો એટલા માટે બ્રહ્માજીએ પહેલી શરત એ રાખી આ જીવાત્માને કે મારું ને તમારું જ્યારે મનરૂપી ચક્ર શાંત થાય એ જગ્યા આપણા માટે ઉત્તમ અને શ્રેષ્ઠ છે.